જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો મિત્રો, હમણાં મારો બ્લોગ આવતો નહોતો, મારે કામ હતું. તો હવે મિત્રો હમણાં આવશે બ્લોગ કન્ટિન્યુ. તો હવે ગાયું નાઈ બેઠ્યું છે, ગાયું નાની ઊભ્યું છે. હવે આગળ આને જવા દેવી. આજે હજી સાડા આઠ વાગ્યા છે, આગળ જવા દેવ્યું. આ મિત્રો હમણાં વ્યાવાની છે ને કા વ્યાવાની છે. અહીં મીંદડું ટાઈટનું બેઠું. તો હવે આગળ આને જવા દઈએ. આજે વહેલું જવા દેવાનું છે, તો મિત્રો જવા દઈએ. છોડવાનું ટાણું થઈ ગયું છે. ગાયો અહીંયા જ બેઠી છે, ભી સોળી નાખી છે. ભૂલાઈ જાય મિત્રો બહુ આમાં. તો આ બધી એની સોળી નાખીએ મિત્રો, ફટાફટ સોળી નાખ્યા છે ફટાફટ. તો બીજા હોય બાકી સોળે લઈ ફટાફટ. હા, અડધા છૂટી ગયા છે. એ આ મિત્ર મારા કાકાને ગાયો ફટાફટ છોડી લઈએ. મિત્રો, આ ગાય ગાભણી હતી, આ કોરે ડેલામાં પાછી જાય. તો મિત્રો આ બધી ગાયને સોળી લો ફટાફટ. મિત્રો, મારા કાકાને છૂટી ગયા છે અહીંથી, અને છોડી નાખી તો અહીંને અહીં ઊભી. તો છૂટી ગયા છે મિત્રો, ફાઇનલી ડેલામાંથી છૂટી ગયા છે. ડેલામાંથી ગાયું આવે છે. તો હવે આને જવા દઈએ. વાસળીની હમણાં જ આજે કાલની જ સોયડી છે, હેવા નથી થઈ હજી. આ બધી આવે છે. તો મિત્રો જવા દઈએ બધાની ફટાફટ. તો હવે જવા દઈએ મિત્રો વહેલા હે સરવા માટે. આજે મારે નથી જવાનું. તો મિત્રો આગળ આગળ મળીએ. મિત્રો ગાયું જાય છે, તમે જોઈ શકો. હા, બધું જાય છે, આમાં દેખાતું નહીં બહુ. આ જાય છે, આમાં રડે રડી જાહે. આમાં તડકાનો પડછાયો છે, બહુ ખૂટતું નથી. બધી જાય છે. હવે તો મિત્રો આગળ આગળ મળીએ. તો મિત્રો હું અટાણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. મારા બાપો દૂધ ભૂલી ગયો તો એને દૂધ દેવા જાઉં છું. આમ ગાયું શેટ્યું છે. તો હવે મિત્રો આગળ આગળ મળીએ આપણે. મિત્રો હું ગાય પૂગી ગયો છું. મારા બાપાને દૂધ દઈ દીધું છે. તો મિત્રો આગળ આગળ મળીએ. તો મિત્રો હવે હું મોઢવાડે જાઉં છું, મારે થોડું ઘણું કામ છે એ માટે. તો હવે મિત્રો મોઢવાડા પૂગીને જ મળીએ. તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો મોઢવાડેથી આવતો રહ્યો, ત્યાં વીડિયો ન ઉતરાયનો. હવે હું આગળ આમ ઉતરતો આવું છું. હવે ઘેર પૂગવા આવ્યો છું, તો હવે ઘેર પૂગી જાઉં છું.
તો હવે આગળ આગળ મિત્રો મળીએ. ગાયો આવે છે, જરાક ઝૂમ કરું તો મિત્રો બધી ગાયો આવે છે. હવે બાંધી દઈએ ફટાફટ ને આગળ દોઈ નાખીએ. સૂર્ય મિત્રો વિગોતી આ કોરા સાંજનો લુક જોઈ શકો. આ વાસળી મિત્રો નવી હમણાં બે દી થયા અને એવા કરીએ હવે જો એવા થઈ તા ગઈ. તો મિત્ર બધી ગાયો આવે છે, હવે આગળ બાંધી દઈએ ફટાફટ. મિત્રો ગાયોને ભીહુન બંધાઈ ગઈ છે, તો હવે આગળ ગાયોને દોવાની છે. તો હવે મિત્રો આગળ આગળ મળીએ. તો મિત્રો મારું બધું કામ થઈ ગયું છે, ગાયોને દોવાઈ ગઈ છે. તો હવે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે પણ ચેનલમાં નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. કાલના બ્લોગ મળીએ.